જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંધ અધ્યાય 27. પુરંજન આખ્યાન - પુરંજનની શોચનીય સ્થિતિ. નારદજી બોલ્યા, એ પ્રમાણે હે મહારાજા, પુરંજને હાવભાવોથી સારી પેઠે વશ કરી પુરંજનની તે પતિને પોતાની સાથે રમાડતી પોતે પણ રમી. હે પ્રાચીનબર્હિષ, તે રાણી સારી રીતે સ્નાન કરી, સુંદર મુખ કરી, કુમકુમ તથા સિંદૂર વગેરેથી મંગળ તિલક કરી સંતુષ્ટ હૃદયે પાસે આવી એટલે તેને પુરંજન રાજાએ આવકાર આપ્યો. રાણીએ રાજાને આલિંગન આપ્યું એટલે રાજા પણ તેની ડોકે વળગી પડ્યો. એકાંતમાં તેની સાથેના ગુહ્ય ભાષણોથી તેનું વિવેકજ્ઞાન એટલું બધું હરાઈ ગયું છે કે જેથી કેવળ તે સ્ત્રીને જ સર્વસ્વ તરીકે સ્વીકારી. દિવસ તથા રાત્રિ એમ પસાર થતા કાળનો દુર્લભ વેગ તે જાણી શક્યો નહીં. મોટા મનનો પુરંજન મહાકિંમતી શૈયામાં રાણીની ભુજાને ઓશીકું કરી સૂઈ રહેતો અને પોતે વીર છતાં માત્ર તે સ્ત્રીને જ પરમ પુરુષાર્થ તરીકે માનતો. પરંતુ પોતાના સ્વરૂપને પરબ્રહ્મ માનતો ન હતો, કેમ કે તે અજ્ઞાનથી વીંટાઈ ગયો હતો. એ રીતે હે રાજેન્દ્ર, પુરંજન કામથી મલિન ચિત્તવાળો થઈ તે રાણીના સાથે જ રમ્યા કરતો, જેથી તેનું નવ વય અધિક્ષણની પેઠે જોતજોતામાં ચાલ્યું ગયું. તેણે તે સ્ત્રી વિશે 1100 પુત્ર ઉત્પન્ન કર્યા અને તેટલામાં તો તે સમ્રાટે આયુષ્યનો અર્ધો ભાગ 50 વર્ષ ગુમાવી દીધો. પછી તે પ્રજાપતિ પ્રાચીનબર્હિષ તેણે માતા પિતાના યશને વધારનારી 110 પુત્રીઓ ઉત્પન્ન કરી, જે શીલ, ઉદારતા વગેરે ગુણોવાળી. પછી પાંચાલ દેશના સ્વામી તે રાજાએ પિતાના વંશને વધારનારા પોતાના પુત્રોને પરણાવ્યા અને પુત્રીઓને પણ યોગ્ય વરો સાથે પરણાવી. પછી તો તેના પુત્રોને પણ એક એકને 100 100 પુત્રો થયા, જેથી પુરંજનનો વંશ પાંચાલ દેશમાં વૃદ્ધિ પામ્યો. પુરંજનને તે પુત્રો, પૌત્રો, ઘર, ખજાનાઓ અને નોકર ચાકરો પણ એટલી બધી મમતા બંધાઈ કે જેથી વિષયોમાં તે બંધાઈ ગયો. પછી તેણે યજ્ઞ દીક્ષા લઈ પશુઓની જેમાં હિંસા કરાય છે તેવા ઘોર યજ્ઞો કરી તમારી પેઠે અનેક કામનાઓ ઈચ્છી દેવોનું, પિતૃઓનું તથા ભૂપતિઓનું પૂજન કરવા માંડ્યું. એક યોગ્ય કર્મોમાં તે પ્રમાદી રહ્યો અને કુટુંબમાં જ તેનું મન આસક્ત થઈ રહ્યું. તેવામાં તેનો એ વૃદ્ધાવસ્થાનો કાળ આવી પહોંચ્યો કે જે સ્ત્રીઓ ઉપર પ્રીતિ ધરાવતા પુરુષોને અપ્રિય થાય છે.
હે પ્રાચીનબર્હિષ રાજા, ચંડવેગ નામનો એક પ્રખ્યાત ગંધર્વ રાજા છે, જેના 360 મહાબળવાન ગંધર્વ સેવકો છે. ઉપરાંત ગંધર્વ સ્ત્રીઓ પણ તેટલી જ છે કે જેઓ ચંડવેગ સાથે જોડાઈ રહે છે. તેઓ રંગે ધોળી તથા કાળી છે. આ સર્વ ગંધર્વો તથા ગંધર્વીઓ ચારે તરફથી વીંટાઈ વળી સર્વ કામનાઓથી ભરપૂર બનેલા હર કોઈ નગરને લૂંટે છે. એમ તે ચંડવેગના ગંધર્વો તથા ગંધર્વીઓ પુરંજન રાજાનું નગર લૂંટવા લાગ્યા. ત્યારે નગરીના રક્ષક તરીકે જાગતા પાંચ મસ્તકવાળા નાગે તેઓને અટકાવ્યા અને પુરંજનની નગરીનો અધ્યક્ષ બળવાન તે નાગ એકલો પેલા 720 ગંધર્વો સાથે 100 વર્ષ સુધી લડ્યો. એમ એકલો અનેકની સાથે યુદ્ધ કરી તે પોતાનો પુરાધ્યક્ષ નાગ ક્ષીણ બળ થયો ત્યારે પુરંજન દેશ, નગર તથા કુટુંબીઓ સાથે દુઃખી થઈ મોટી ચિંતામાં પડ્યો. છતાં તે પુરંજન પાંચાલ દેશમાં પોતાની નગરીમાં રહી પોતાના પાર્ષદોએ આણી આપેલા કર લઈને શુદ્ર સુખ ભોગવવા લાગ્યો અને એટલો બધો સ્ત્રીવશ થયો કે જેથી તેણે આવેલો ભય જાણ્યો નહીં. હે પ્રાચીનબર્હિષ, કાળની એક કન્યા કે જે વરને ઈચ્છતી આખા ત્રૈલોક્યમાં ભટકતી હતી, છતાં તેને કોઈએ પસંદ ન કરી. તે પોતાના દુર્ભાગ્યને લીધે દુર્ભગા નામથી લોકમાં પ્રખ્યાત થઈ હતી. પૂર્વ યયાતિના પુત્ર રાજર્ષિ પુરુએ તેનો સ્વીકાર કર્યો હતો, તેથી પ્રસન્ન થઈ તેને વર આપ્યો હતો. એક સમયે તે કાળપુત્રી ભટકતી બ્રહ્મલોકમાંથી પૃથ્વી પર આવેલા મને નૈષ્ઠિક બ્રહ્મચારી જાણતી, છતાં કામથી મોહિત થઈ વરવાની ઈચ્છા કરવા લાગી. પણ મેં તો તેનો અનાદર કર્યો એટલે મારા પર ક્રોધાયમાન થઈ તેણે મને આવો અતિ દુઃસાહસ શાપ આપ્યો. હે મુનિ, તમે મારી યાચનાઓનો અનાદર કર્યો, તેથી કોઈ સ્થળે રહી શકશો નહીં, એટલે જ્યાં ત્યાં ભટક્યા કરશો. પછી તે કાળકન્યા મારા પ્રત્યેના સંકલ્પથી ભ્રષ્ટ થઈ એટલે મેં જ બતાવેલા ભય નામના યવનોના રાજા પાસે જઈ પોતાનો પતિ થવા તેને પ્રાર્થના કરવા લાગી. હે વીર, યવનોમાં શ્રેષ્ઠ તમને હું મારા પ્રિય પતિ તરીકે વરું છું. ખરેખર પ્રાણીઓની તમારા પ્રત્યેની પ્રાર્થના કદી નાશ પામતી નથી. જે પુરુષ લોકમાં તથા વેદમાં આપવા યોગ્ય કહેલી કોઈ વસ્તુ બીજાને આપતો નથી અને તે જ પ્રમાણે જે લોકમાં તથા વેદમાં લેવા યોગ્ય કહેલી જે વસ્તુ છતાં લેતો નથી એ બંને દુરાગ્રહી અને મૂર્ખ છે.
તે બંનેનો સત્પુરુષો શોક કરે છે. માટે હે ભદ્ર, હું તેમને સ્વીકારું છું તો પણ મને સ્વીકારો અને મારા પર દયા કરો. પુરુષનો આટલો ધર્મ છે કે તેણે દુઃખી પર દયા કરવી. કાળકન્યાએ કહેલું એ વચન સાંભળી યવનોનો રાજા દેવગુહ્ય કાર્ય કરવાની ઈચ્છાથી મંદ મંદ હસી તેને કહેવા લાગ્યો, મેં મારી જ્ઞાન દ્રષ્ટિથી તારા માટે પતિ જોઈ નાખ્યો છે. આ બધા લોકો તું અમંગળ છે તેથી મને અમાન્ય ગણી પસંદ કરતા નથી. માટે તું પોતે જ કોઈને જાણે તેમ ગુપ્ત રીતે કર્મથી ઉત્પન્ન કરેલા આ સમગ્ર લોકને ભોગવ. તું મારી સેના સાથે લઈ જા એટલે સર્વ પ્રજાઓનો નાશ કરીશ. વળી પ્રજ્વર નામનો મારો આ ભાઈ છે, એને તું મારી બહેન થા, એટલે તમારી બંનેની સાથે હું પણ ભયંકર સૈનિકોને સાથે લઈ કોઈને જાણે એમ આ લોકમાં ફરીશ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 27 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.